નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે મારા આ વિડીયોમાં જાણો વર્ષ બે હજાર પચીસમાં દશામા વ્રત ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થશે તથા તેનું મહત્ત્વ. મિત્રો, ગુજરાતમાં શ્રદ્ધાળુઓ દ્વારા અત્યંત ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવતું દશામા વ્રત અષાઢ વદ અમાસ, જેને કે દિવાસા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે દિવસથી પ્રારંભ થતું હોય છે. આ વર્ષે બે હજાર પચીસમાં દિવાસાનો દિવસ ચોવીસ જુલાઈ બે હજાર પચીસ ગુરુવારના દિવસે છે, એટલે કે દશામા વ્રત ચોવીસ જુલાઈ બે હજાર પચીસ ગુરુવારથી શરૂ થઈ રહ્યું છે. દશામા વ્રત દસ દિવસ સુધી ચાલે છે. આ વર્ષે દશામા વ્રતની પૂર્ણાહુતિ બે ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારના રોજ થશે. દશામા વ્રતનું મહત્ત્વ. દશામા વ્રત ખાસ કરીને મહિલા શ્રદ્ધાળુઓ દ્વારા દસ દિવસ સુધી શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે. આપણી સંસ્કૃતિમાં અષાઢ માસનો ઉત્તરાર્ધ શરૂ થતાં જ વિવિધ વ્રતોની ઉજવણીનો પ્રારંભ થાય છે. એવી પ્રબળ માન્યતા છે કે દશામા ભક્તોની દશા સુધારે છે અને તેમને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. આ વ્રત મુખ્યત્વે અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા પોતાના પરિવારની સુખાકારી અને સૌભાગ્ય માટે કરવામાં આવે છે. આ વ્રતના દસમા અને અંતિમ દિવસે શ્રદ્ધાળુઓ દ્વારા રાત્રિ જાગરણ કરવામાં આવે છે. ત્યારબાદ વહેલી સવારે દશામાની મૂર્તિનું પાણીમાં વિસર્જન કરવામાં આવે છે, જે વ્રતની પૂર્ણાહુતિ સૂચવે છે. આ દસ દિવસ દરમિયાન ભક્તો દશામાની પૂજા અર્ચના કરી, તેમની કથા સાંભળી અને વિશેષ ભજનો ગાઈ ભક્તિમય વાતાવરણમાં સમય પસાર કરે છે. દશામાના આશીર્વાદ પ્રાપ્ત કરવા અને સુખી જીવનની કામના માટે આ વ્રતનું વિશેષ મહત્ત્વ રહેલું છે. મિત્રો, આપ સૌને પણ દશામા વ્રતની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મારો આ વીડિયો જોવા બદલ આપનો આભાર. મારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો તથા મારી આ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, જય દશામા.